Okay, hello student, જો લાસ્ટ લેક્ચરની અંદર જે આપણે ટોપિક કમ્પ્લીટ કર્યો હતો એની અંદર જે પૂર્વ ફલન ઘટના, રાઈટ? તો પૂર્વ ફલન ઘટનાની અંદર એક ટોપિક આપણે કમ્પ્લીટ કર્યો જે છે નર પ્રજનન અંગ રિલેટેડ. તો આજે તમે સ્લાઇડ ઉપર જોઈ શકો છો કે આજે આપણે જે શરૂ કરવા જઈ રહ્યા છીએ એ બીજો પોર્શન જે છે કે જેની અંદર જે છે એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જન્યુનું નિર્માણ જે છે એની અંદર આપણે પરાગરજનો વિકાસની અંદર નરજન્યુનો વિકાસ જે છે એ જોઈ ગયા અને એ નરજન્યુ કેવી રીતે નિર્માણ પામે છે એના વિશે આપણે માહિતી મેળવી ગયા, રાઈટ? તો આજના લેક્ચરની અંદર જે છે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ જે ફિમેલ ગેમેટોફાઇટ જે પોર્શન જે છે, એટલે કે સ્ત્રીકેસર જે પાર્ટ જે છે એ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આજના લેક્ચરની અંદર આપણે જે કમ્પ્લીટ કરવાના છે બેટા, કયો પાર્ટ કમ્પ્લીટ કરવાનો છે? સ્ત્રીકેસર. ત્યારબાદ તમને જે છે એ ટોપિકની અંદર કઈ વસ્તુ જોવા મળશે બેટા? મહાબીજાણુધાની. ત્યાં આપણે કઈ વસ્તુ જોયું હતું? પુકેસરની રચના જોઈ હતી. અહીંયા આપણે જે છે કઈ વસ્તુ જોવાની છે બેટા? સ્ત્રીકેસરની રચના. લાસ્ટ ટોપિકની અંદર આપણે લઘુ બીજાણુધાનીની રચના જોઈ હતી અને આજના લેક્ચરની અંદર જે છે એ તમારે આગળ જે ડિટેલમાં અભ્યાસ કરવાનો છે બેટા એ છે મહાબીજાણુધાની. શું ડિસ્કસ કરવાનું છે બેટા? મહાબીજાણુધાની. અને લાસ્ટની અંદર જે છે આપણે કઈ વસ્તુ ભણવાનું છે બેટા? ભ્રૂણપુટની રચના ભણવાની છે. અને ત્યાં જે છે આપણે કઈ વસ્તુ જોઈ ગયા બેટા? લઘુ બીજાણુધાની એટલે કે પરાગાશયની રચના આપણે ભણી ગયા. પરાગાશયની અંદર લઘુ બીજાણુધાનીની અંદર જે એમએમસી જે તમને આવેલું હતું, માઇક્રોસ્પોર મધર સેલ અને પીએમસી. પીએમસીનો મતલબ શું છે? પોલેન મધર સેલ, પરાગ માતૃકોષ. આના વિશે આપણે અભ્યાસ કરી ગયા. એની અંદર કઈ પ્રક્રિયા થઈ યાદ કરો? અર્ધીકરણની પ્રક્રિયા. અર્ધીકરણ થઈને કેટલા કોષ બનાવે છે? બે કોષ. અર્ધીકરણ 1 બે કોષ. અર્ધીકરણ 2 થઈને કેટલા કોષ બનાવશે બેટા? ચાર કોષ. હવે તમે અહીંયા ત્યાં જોયું હતું કે બેટા કે ત્યાં ચારે ચાર કોષ જે છે એ આગળ જતા જે છે એ કોની અંદર વિકાસ પામે છે બેટા? તો કે પરાગરજના વિકાસની અંદર મદદ કરે છે બેટા. તો એ પરાગરજનો વિકાસ જે છે એ આગળ જતા જે છે આપણને ખ્યાલ છે કે એની અંદર જે છે એ સંભાજનની પ્રક્રિયા. તો પહેલું સંભાજન કેવું હતું? અસંભાજનની પ્રક્રિયા. કઈ બેટા? અસંભાજન. અને ત્યાં આપણને બે કોષ જોવા મળતો, એક મોટો કોષ અને એક નાનો કોષ, રાઈટ? તો એ રીતે આપણે જે છે એનું જે કોઈ ડિવિઝન છે એ કમ્પ્લીટ કર્યું અને ત્યારબાદ જે છે આપણે કમ્પ્લીટ કર્યું બેટા સંભાજનની પ્રક્રિયા. તો સંભાજન થઈને કેટલા નરજન્યુ બેટા? તો કે બે નરજન્યુ જે છે એનું નિર્માણ થશે. આ રીતે ટોટલી આપણે જે છે એક પોર્શન કમ્પ્લીટ કરેલો છે. તો આજના લેક્ચરની અંદર આપણે શરૂ કરવા જઈ રહ્યા છે બેટા, જેની અંદર આપેલું છે સ્ત્રીકેસર. તો આપણને સિમ્પલ ખબર છે બેટા, જેમ પુકેસર જે છે એ નર પ્રજનન અંગ છે બેટા, એવી જ રીતે સ્ત્રીકેસર જે છે એ શું છે? તો કે માદા પ્રજનન અંગ તરીકે ઓળખવામાં આવે છે. અને બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જે તમને એનસીઈઆરટીમાં મેન્શન છે બેટા કે સ્ત્રીકેસરને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે બેટા? તો કે બીજા જાયાંગ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? તમે ત્રણે ત્રણ નામ અહીંયા જોઈ શકો છો. એનસીઈઆરટીમાં બે નામ આપેલા છે. શું આપેલું છે? એક તો સ્ત્રીકેસર આપેલું છે અને બીજું જાયાંગ આપેલું છે. આના સિવાયનું તમને એવો ક્વેશ્ચન પૂછે કે માદા પ્રજનન અંગ તરીકેનું પ્રતિનિધિત્વ કોણ કરે છે બેટા? તો યાદ રાખવાનું છે અહીંયા સ્ત્રીકેસર જે છે એ તમને જોવા મળે છે. તો ડિટેલમાં આના વિશે અભ્યાસ કરીએ બેટા, તો જોવું જોઈએ કે જો આપણે સ્ત્રીકેસરના મુખ્ય ભાગો જોઈએ તો આપણે ઓલરેડી ડિસ્કસ કરી ગયા છે બેટા ઇન્ટ્રોડક્ટરી પાર્ટની અંદર, પ્રસ્તાવનાની અંદર. મુખ્યત્વે કેટલા ભાગ જોવા મળે છે બેટા? તો કે મુખ્યત્વે જે છે એ ત્રણ ભાગ જોવા મળે છે. એક પરાગાસન, રાઈટ? યાદ કરો કઈ વસ્તુ જોવા મળે છે બેટા? પરાગાસન. ત્યારબાદ જે છે એ પરાગવાહિની અને ત્રીજો ભાગ આપણે જોઈએ કે બીજાશય કે અંડાશય. તો એને આપણે આજે સમજવાનું છે. જોવું જોઈએ તો મુખ્યત્વે કેટલા ભાગ જોવા મળે છે બેટા? ત્રણ ભાગ જોવા મળે છે, જેમાંનો પહેલો ભાગ જે છે તમારે જે યાદ રાખવાનો છે એ કયો ભાગ છે બેટા? પરાગાસન. કયો ભાગ જોવાનો છે બેટા? પરાગાસન. ક્લિયર? ત્યારબાદ જે છે એ તમારે જોવાનું છે બેટા પરાગવાહિની, પરાગવાહિની. અને ત્રીજો જે પોર્શન આપણે જે જોવાનો છે બેટા એ કયો ભાગ છે? તો કે બીજાશય. શું કહેવામાં છે બેટા? બીજાશય. અને બીજાશયને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે બેટા? તો કે અંડાશય તરીકે ઓળખવામાં આવે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, આ ત્રણ મુખ્ય ભાગ જે છે એ જોવા મળે છે. તો ડાયાગ્રામેટિકલ રિપ્રેઝન્ટેશન આપણે જોઈએ તો આ રીતે આપણે કંઈક ડિસ્કસ કરી ગયા હતા બેટા, ડાયાગ્રામ બી આપણે ડ્રો કરી હતી એ ટાઈમે. તો આ જે ભાગ જે છે એ કયો ભાગ છે બેટા? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે ડ્રો કર્યો છે બેટા એ સ્ત્રીકેસરનો ભાગ છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર. તો આ જે ત્રણ ભાગ જે ડ્રો કરેલ છે બેટા, એમાં જે પહેલો જે તમને પાર્ટ આપેલો છે બેટા, એ પાર્ટનું તમને નામ શું આપેલું છે? ફર્સ્ટ પાર્ટ તમે જોઈ શકો છો, મેં લખેલું છે બેટા, શું આપેલું છે? પરાગાસન. શું યાદ રાખવાનું છે બેટા? પરાગાસન. ચલો ક્લિયર. આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ પોર્શન જે તમને આપેલો છે બેટા, એ પોર્શનની અંદર સેકન્ડ પોર્શન શું યાદ રાખવાનું છે? અહીંયા તમને જે પાર્ટ આપેલો છે જોઈ શકો છો, મેં લખેલું છે અહીંયા. કઈ વસ્તુ યાદ રાખવાનું છે બેટા? પરાગવાહિની. શું યાદ રાખવાનું છે બેટા? પરાગવાહિની. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તમે અહીંયા તલસ્થ ભાગે તમે ફૂલેલો ભાગ જોઈ શકો છો. ડાયાગ્રામમાં તમે અહીંયા જોઈ શકો છો કયો ભાગ આપેલો છે બેટા? તલસ્થ ભાગે એક ફૂલેલો ભાગ તમને જોવા મળે છે, જેને આપણે નામ શું આપ્યું બેટા? જેને આપણે નામ આપ્યું બીજાશય કે અંડાશય. જોજો અહીંયા આ જે નોમેનક્લેચર આપણે કરીએ બેટા તો એને શું કહેવામાં આવે છે? તો કે બીજાશય અથવા તો કયા નામથી ઓળખવામાં આવે છે બેટા? તો કે અંડાશય તરીકે ઓળખવામાં આવે છે. ચલો ક્લિયર આટલી વસ્તુ. તો અહીંયા તમને મુખ્ય ત્રણ ભાગો અને એનું તમને અહીંયા ડાયાગ્રામેટિકલ રિપ્રેઝન્ટેશન આપેલું છે. હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે આ પરાગાસન જે છે એનું કામ શું છે? જોવું છે બેટા, તમને એવો ક્વેશ્ચન પૂછે કે આ પરાગાસન જે છે એનું કામ શું છે? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે પરાગાસનનું કામ છે પરાગરજને ગ્રહણ કરવાનું. કોને બેટા? પરાગરજને શું કરશે બેટા? અહીંયા ગ્રહણ કરવાનું કાર્ય કોણ કરશે બેટા? તો કે પરાગાસન. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આ તમારે યાદ રાખવાનું છે રિલેટેડ ટુ પરાગાસન. ચલો ડન. સેકન્ડ પોર્શન ઉપર જઈએ બેટા. તો સેકન્ડ તમને કયો પાર્ટ આપેલો છે? તો સેકન્ડ આપણને પાર્ટ આપેલો છે બેટા એ છે પરાગવાહિની.
રાઈટ? તો પરાગવાહિનીનું કામ શું છે? તો સમજો છો બેટા કે પરાગવાહિની તમે એક તો જોઈ શકો છો કે જે આપણને પરાગાસન જે આપેલું છે, કયો ભાગ બેટા? પરાગાસન, એટલે આ ઉપર પરાગાસન, એની એક્ઝેક્ટ નીચે તમે જોવું જોઈએ તો મારે જો લોકેશન તમને લોકેશન પૂછે, સ્થાન પૂછે તો શું યાદ રાખવાનું છે બેટા? તો કે પરાગાસનની નીચેનો ભાગ, જેને શું કહેવામાં આવે છે બેટા? પરાગવાહિની જે છે એ કહેવામાં આવે છે. હાલ તમે અહીંયા ડાયાગ્રામમાં જોઈ શકો છો શું આપેલું છે બેટા? પરાગવાહિની. અને જો એની આપણે રચના જોઈએ તો પ્રમાણમાં જે છે આ વાહિની જે છે એ કેવી રચના જોવા મળે છે બેટા? એક તો પાતળી રચના ધરાવે છે અને પ્લસ બંનેની કમ્પેરિઝનમાં જોઈએ તો લાંબી રચના ધરાવે છે. પરાગાસનનો ઉપરનો ભાગ જુઓ અને બીજાશયનો ભાગ જુઓ તો વચ્ચે જે છે એ પ્રમાણમાં તમને રચના કેવી જોવા મળે છે બેટા? લાંબી અને પ્લસ પાતળી રચના જોવા મળે છે. અને તમને એવો ક્વેશ્ચન પૂછે બેટા કે પરાગવાહિની જે છે એનું કાર્ય શું છે, બરાબર? તો આપણે એના કાર્ય વિશે આપણે જોઈએ બેટા, તો કાર્યની અંદર જેવું અહીંયા, કારણ કે લાસ્ટ લેક્ચરની અંદર આપણે જે છે, મતલબ સોરી, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એ પણ જોઈશું કે પરાગનયનની પ્રક્રિયા કેવી રીતે થશે. તો પરાગનયનની પ્રક્રિયા જ્યારે થશે તો પરાગનયન એટલે શું કે જે પરાગરજનું સ્થળાંતરણ કોની અંદર થશે? પરાગાસન ઉપર. અને પરાગરજનું શું થશે બેટા? અંકુરણ થશે. તો અંકુરણ થઈ અને પરાગનલિકાનું શું થશે બેટા? નિર્માણ થશે બેટા. તો એ પરાગનલિકા જે છે, પરાગનલિકા જે છે એને માર્ગ આપવાનું કાર્ય કોણ કરશે બેટા? અહીંયા પરાગવાહિની જે છે એ આપણને કરતું જોવા મળે છે. ચલો, નેક્સ્ટ પોર્શન આપણને જે આપેલો છે, લાસ્ટ પોર્શન, એ તમને આપેલો છે બેટા બીજાશય, અથવા તો બીજા કયા નામથી ઓળખવામાં આવે છે બેટા? અંડાશય તરીકે ઓળખવામાં આવે છે. તો ડાયાગ્રામ ઉપરથી તમે અહીંયા જોઈ શકો છો કે બીજાશય જે છે એનું મારે લોકેશન મારે જોવું હોય બેટા તો કઈ વસ્તુ યાદ રાખવાનું છે બેટા? તો કે સ્ત્રીકેસરનો, જોવો છે બેટા, કઈ વસ્તુ બેટા? સ્ત્રીકેસરનો કયો ભાગ થશે બેટા? તલસ્થ ભાગ. તલસ્થ ભાગ એટલે કે તળિયાના ભાગે છેલ્લે જે ભાગ આવેલો છે બેટા એ તલસ્થ ભાગને આપણે નામ શું આપીશું બેટા? બીજાશય કે અંડાશય. બીજી વસ્તુ તમે અહીંયા જોઈ શકો છો કે જો આપણે ડાયાગ્રામ પોઈન્ટ ઓફ વ્યૂથી રચના જોઈએ બેટા, રાઈટ, તો એ ભાગ આપણને કેવો જોવા મળે છે બેટા? તો કે પ્રમાણમાં ભાગ જે છે એ ફૂલેલો ભાગ તમને જોવા મળે છે. કેવો ભાગ જોવા મળે છે બેટા? ફૂલેલો ભાગ. અને બીજી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જે આગળ જતાં આપણે એની અંદર જે કોઈ રચનાનું નિર્માણ થાય છે એ આપણે જોવાનું છે બેટા. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જ્યારે તમે બીજાશયની અંદરની બાજુએ તમે રચના જોશો તો હાલ જોવો છે બેટા, કઈ બેટું? બીજાશય કે અંડાશયની અંદર તમે રચના જોશો તો એની અંદર જે છે એ તમને એક ગોળાકાર રચના જોવા મળે છે. શું જોવા મળે છે બેટા? ગોળાકાર રચના. અને આ જે ગોળાકાર રચના જે છે જેને આપણે કહીએ છીએ બેટા અંડક.
કઈ રચના કહે છે બેટા? અંડક જે છે એ કહેવામાં આવે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, આ બીજાશયની અંદર આવેલી આ જે જગ્યા જે છે, ગુહા જે છે બેટા, એને શું કહેવામાં આવે છે? બીજાશય કોટર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? બીજાશય કોટર. જો કોટર શબ્દ તમને ન યાદ આવે તો આપણે એક્ઝામની અંદર જે છે એ પોલાણ પણ લખી શકીએ. તો પોલાણનો મતલબ શું છે? ગુહા. કોટરનો મતલબ શું છે? એનો પણ મતલબ છે ગુહા તો જગ્યા. તો સિમ્પલ વસ્તુ તમે જોશો કે આની અંદર તમને રચના જે જોવા મળે છે જેને શું કહેવામાં આવે છે? બીજાશય કોટર જે છે એ કહેવામાં આવે છે. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે અંડક, સમજો બેટા, અંડક અને બીજાશય, ફરીથી રિપીટ કરું છું, કોની વચ્ચે બેટા? અંડક અને બીજાશય, આની વચ્ચે જે છે એ તમને એક જોડાણ જોવા મળે છે. શું જોવા મળે છે બેટા? જોડાણ જોવા મળે છે. અને આ જે જોડાણ જે છે, સમજી લેજો બેટા, આ જે જોડાણ જે છે એને શું કહેવામાં આવે છે? એને કહેવામાં આવે છે બેટા જરાયુ. શું કહેવામાં આવે છે બેટા? જરાયુ, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે બેટા પ્લાસન્ટા. શું કહેવામાં આવે છે? પ્લાસન્ટા જે છે એ કહેવામાં આવે છે. તો હાલ તમે ફરી એક વખત જોઈ લો, ફરી એક વખત જુઓ, મુખ્ય ભાગોની અંદર કઈ કઈ વસ્તુ જોવા મળે છે બેટા? એક જોવા મળે છે પરાગાસન, બીજો ભાગ આપણને જોવા મળે છે પરાગવાહિની, અને થર્ડ ભાગ જે છે એ શું વસ્તુ જોવા મળે છે? બીજાશય અથવા તો અંડાશય જે છે એ જોવા મળે છે. ચલો ક્લિયર આટલી વસ્તુ બેટા. તો નેક્સ્ટ આપણે જોવા જઈએ બેટા, જે એનસીઈઆરટીની અંદર તમને જે આપેલું છે એ છે સ્ત્રીકેસર, સોરી સ્ત્રીકેસર ચક્ર. તો સ્ત્રીકેસર ચક્ર જે છે એની અંદર એનસીઈઆરટી પ્રમાણે તમે જોશો તો મુખ્યત્વે કેટલા ભાગ જોવા મળે છે બેટા? તો કે બે ભાગ જે છે એ તમને જોવા મળે છે. કોના આધારે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, સ્ત્રીકેસર જે છે એની સંખ્યાના આધારે. કોના આધારે બેટા? સ્ત્રીકેસરની સંખ્યાના આધારે, બરાબર. તો સંખ્યાના આધારે જોવા જઈએ બેટા તો મેનલી જે છે આની અંદર જે છે એ બે ભાગ જે છે એ તમને જોવા મળે છે. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, પહેલો જે ભાગ જે છે એને કહેવામાં આવે છે બેટા એક સ્ત્રી કેસરી. શું યાદ રાખવાનું છે બેટા? એક સ્ત્રી કેસરી. તો નામ ઉપરથી જ આપણને આઈડિયા આવી જશે બેટા કે આની અંદર કેટલા સ્ત્રી કેસર જોવા મળશે? તો કે ફક્ત ને ફક્ત એક જ સ્ત્રી કેસર જે છે એ તમને જોવા મળે છે. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જેમ અહીંયા સ્ત્રીકેસર, જેમ નામ શું આપેલું છે? સંખ્યાના આધારે. તો ઓબ્વિયસલી અહીંયા એક સ્ત્રીકેસરી છે, તો એની સામે તમને બીજો ભાગ જે છે શું યાદ રાખવાનું છે એનસીઈઆરટી પ્રમાણે બેટા? બહુ સ્ત્રીકેસરી રચના. શું યાદ રાખવાનું છે? બહુ સ્ત્રીકેસરી રચના. ચલો તો નામ ઉપરથી જ બેટા આની અંદર જે છે બે કરતાં વધારે શું જોવા મળશે? અહીંયા સ્ત્રીકેસરની હાજરી જોવા મળશે બેટા. બેટા 11th standard યાદ કરો, જેની અંદર તમારું પાંચમું ચેપ્ટર તમને આપેલું છે સપુષ્પી વનસ્પતિઓની બાહ્યકર વિદ્યા, રાઈટ? અને એ બાહ્યકર વિદ્યાની અંદર એક ભાગ તમને આપેલો છે, જેમ કે પહેલું તમને મૂળ આપેલું છે, પ્રકાંડ આપેલું છે, પર્ણ આપેલું છે અને નેક્સ્ટ તમને પાર્ટ આપેલો છે બેટા પુષ્પ. તો એ પુષ્પની અંદર તમે જોશો તો સ્ત્રીકેસરના બેટા પાર્ટ્સ આપેલા છે. કોના આધારે? સંખ્યાના આધારે. તો સંખ્યાના આધારે તમે જોવા જાઓ તો એક સ્ત્રીકેસરી અને બહુ સ્ત્રીકેસરી. અને જો હજી યાદ કરો બેટા, તો બહુ સ્ત્રીકેસરી જે છે એને અગેન બે પાર્ટમાં વિભાજિત કરેલું છે બેટા. તો એ બે પાર્ટની અંદર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે તમને એનસીઈઆરટીમાં આપેલું છે બેટા, એક તો મુક્ત સ્ત્રીકેસરી. શું યાદ રાખવાનું છે બેટા? મુક્ત સ્ત્રીકેસરી. તો નામ ઉપરથી જ બેટા, જે મુક્ત સ્ત્રીકેસરી તમને જે આપેલું છે, બરાબર, કે એમાં સ્ત્રીકેસર જે છે તમને કેવી રીતે ગોઠવાયેલા જોવા મળશે બેટા? મુક્ત રીતે ગોઠવાયેલા જોવા મળશે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બીજું તમને આપેલું છે બેટા, યુક્ત સ્ત્રીકેસરી. તો યુક્તનો મતલબ નામ જોઈને જ ખબર પડી જશે બેટા કે એમાં સ્ત્રીકેસર જે ગોઠવાયેલા હશે એ સ્ત્રીકેસર આપણને કેવા જોવા મળશે બેટા? તો કે તમને જે છે એ જોડાયેલા તમને જોવા મળશે. હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તમને એવો ક્વેશ્ચન પૂછે કે મુક્ત સ્ત્રીકેસરી જે છે એની અંદર એક્ઝામ્પલ કયો આવશે બેટા? ડાયાગ્રામ આપેલી છે, જેની અંદર તમને એક્ઝામ્પલ આપેલું છે ચંપા, રાઈટ? આ એક્ઝામ્પલ જે છે એ વનસ્પતિ જે છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે. અને સાયન્ટિફિક ટર્મમાં બેટા એને કહેવામાં આવે છે માઇકેલિયા. શું કહેવામાં આવે છે બેટા? માઇકેલિયા કહેવામાં આવે છે. અને જો યુક્ત સ્ત્રીકેસરીનું તમને એક્ઝામ્પલ પૂછે બેટા, તો યુક્ત સ્ત્રીકેસરીની અંદર એક્ઝામ્પલ તમારે યાદ રાખવાનું છે બેટા અફીણ. શું યાદ રાખવાનું છે બેટા? અફીણ, અથવા તો એને કહેવામાં આવે છે બેટા પાપાવર. શું કહેવામાં આવે છે બેટા? પાપાવર જે છે એ કહેવામાં આવે છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે સ્ત્રીકેસરની સંખ્યાના આધારે કેટલા પ્રકાર છે બેટા? બે, એક સ્ત્રીકેસરી અને બહુસ્ત્રીકેસરી. બહુસ્ત્રીકેસરીની અગર એની અંદર અગેન બે સબ ડિવિઝન છે, મુક્ત સ્ત્રીકેસરી અને યુક્ત સ્ત્રીકેસરી. એક્ઝામ્પલ ખાસ યાદ રાખજો, મુક્ત સ્ત્રીકેસરની અંદર એક્ઝામ્પલ આવશે માઇકેલિયા અને યુક્ત સ્ત્રીકેસરની અંદર એક્ઝામ્પલ શું આવશે બેટા? પાપાવર. જે તમે આગળ જે છે જે ડ્રગ્સનો એક આખો ટોપિક આપેલો છે એ ડ્રગ્સની અંદર આપણે ડિટેલમાં જે છે એના વિશે અભ્યાસ કરીશું, રાઈટ? ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો અહીંયા જોઈ શકો છો મુક્ત સ્ત્રીકેસરી અને યુક્ત સ્ત્રીકેસરી. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે તમારે ખાસ યાદ રાખવાનું છે બેટા, કે જો આપણે આગળ ડિસ્કસ કરીએ બેટા, એક જ મિનિટ, અહીંયા તમે જોઈ લો કે આની અંદર જે છે એક્ઝામ્પલ ઓલરેડી અહીંયા આપેલું છે માઇકેલિયા, જેને આપણે ચંપા નામ આપ્યું, જેની અંદર તમે શું યાદ રાખશો અહીંયા? મુક્ત સ્ત્રીકેસરી. ચલો, શું નામ આપીશું બેટા એને? મુક્ત સ્ત્રીકેસરી. ચલો, મુક્ત સ્ત્રીકેસરી. અને આની અંદર તમે એક્ઝામ્પલ યાદ રાખશો બેટા યુક્ત સ્ત્રીકેસરી, યુક્ત સ્ત્રીકેસરી. ચલો ડન, આગળ ડિસ્કસ કરીએ બેટા. તો જુઓ છે અહીંયા એક નોટ લખેલી છે બેટા, જે આપણે એક્ઝામ માટે, નીટ એક્ઝામ માટે, ઇવન તમારી ગુજસેટ એક્ઝામ માટે અને બોર્ડ એક્ઝામ માટે, ત્રણે ત્રણ માટે બેટા આ most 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 important point છે. આ ત્રણમાંથી કોઈ બી એક્ઝામમાં તમને પૂછી શકે છે. જુઓ છે બેટા, શું આપેલું છે બેટા? બીજા બીજાશયમાં કોની સંખ્યા બેટા, અંડકોની સંખ્યા કેવી હોઈ શકે છે બેટા અહીંયા? તો કે જુદી જુદી અહીંયા સંખ્યા હોઈ શકે છે. તો હમણાં જ આપણે જોયું બેટા કે બીજાશય એટલે કયો ભાગ, જેમ કે ફોર એક્ઝામ્પલ અગેન આપણે યાદ કરીએ તો આ પરાગાશય, પરાગનલિકા અને અહીંયા તલસ્થ ભાગે જે ફૂલેલો ભાગ જે છે જેને આપણે નામ શું આપ્યું? બીજાશય કે અંડાશય. અને આની અંદર જે છે આપણે હમણાં જોયું બેટા કઈ રચના જોવા મળે છે બેટા? તો કે અંડક રચના જે છે એ જોવા મળે છે. એટલે કોની વાત કરે છે અત્યારે હાલ બેટા? અંડકની વાત કરે છે. તો અંડકની સંખ્યા જે છે ખાસ યાદ રાખજો બેટા, અંડકની સંખ્યા જે છે એ કેવી હોઈ શકે અહીંયા? તો કે જુદી જુદી હોઈ શકે. જેમ કે એનસીઈઆરટીની અંદર તમને એક અંડક એવું કોઈ બીજાશય કે જેની અંદર એક જ અંડક આવેલું છે, અને બીજું તમને એક્ઝામ્પલ એવું આપેલું છે કે એક જ બીજાશય કે જેની અંદર ઘણા બધા અંડકો આપેલા છે. તો જો આપણે અહીંયા એક અંડકની વાત કરીએ તો એનસીઈઆરટીની અંદર તમને ઘઉં, ડાંગર અને કેરી આ ત્રણ એક્ઝામ્પલ આપેલા છે બેટા. અને સિમ્પલ વસ્તુ કે જો અહીંયા અંડકની સંખ્યા ઘણી બધી તમને પૂછે બેટા તો એની અંદર તમને આપેલું છે પપૈયું, તરબૂચ અને ઓર્કિડ્સ. આ ત્રણ વનસ્પતિ જે છે એ તમારે ખાસ યાદ રાખવાની છે. જો એક્ઝામ્પલ આપણે જોઈએ કે સિમ્પલ હમણાં જ મેં તમને વાત કરી એમ કે એક અંડક જોવા મળતું હોય, એક અંડક જોવા મળતું હોય એવા કઈ કઈ વનસ્પતિ છે બેટા? તો કે ઘઉં, ડાંગર અને કેરી. આ ત્રણ એવા એક્ઝામ્પલ જે છે એ તમારે ખાસ યાદ રાખવાના છે બેટા. નેક્સ્ટ તમને જે છે જેની અંદર કેટલા અંડકો આવેલા હોય બેટા? ઘણા બધા અંડકો આવેલા હોય, તેની અંદર એક્ઝામ્પલ મેં તમને હમણાં જ વાત કરી બેટા. કઈ કઈ વસ્તુ? એક તો પપૈયું, તરબૂચ અને ઓર્કિડ્સ. બેટા ખાસ ધ્યાનથી સાંભળજો, તમને આ ક્વેશ્ચન તમે લાસ્ટ PYQ તમે કોઈ બી ક્વેશ્ચન પૂછશો તો તમને આવા પ્રકારના ક્વેશ્ચન જે છે તમને પૂછશે. નીચેનામાંથી જે છે એ કોની અંદર જે છે અંડકની સંખ્યા એક છે. માની લો કે તમને ત્રણ ઓપ્શન, ત્રણમાંથી કોઈ એક ઓપ્શન આપેલું, ફોર એક્ઝામ્પલ ઘઉં આપી દીધેલું છે અને એના સિવાયને તમને એવું કીધું પપૈયું, તરબૂચ અને ઓર્કિડ્સ, આવા ઓપ્શન આપેલા છે. તો આપણને પૂછ્યું શું છે? એક અંડકની સંખ્યા પૂછી છે. તો આપણો આન્સર કયો આવવો જોઈએ બેટા? ઘઉં આવવો જોઈએ. આને બદલે તમે કોઈ બી ઓપ્શન જે છે એ ચેન્જ કરી શકે છે, પણ ક્વેશ્ચન જે છે હું તમને જે કહું છું એ પ્રમાણે તમને જોવા મળશે. માની લો કે મેં તમને એક અંડકની વાત કરી, એને બદલે તમને ક્વેશ્ચન ચેન્જ કરીને એવું ક્વેશ્ચન પૂછે કે નીચેનામાંથી કઈ વનસ્પતિમાં અંડકોની સંખ્યા જે છે એ ઘણી બધી જોવા મળે છે. તો માની લો કે તમને એવું બી બની શકે કે ત્રણ ત્રણની પેર આપેલી હોય, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનું કીધું હોય. તો બેટા ક્વેશ્ચનની પેટર્ન જે છે આપણે સમજવાની છે કે કયા પ્રકારનો ક્વેશ્ચન પૂછેલો છે, એ પ્રમાણે આપણે આન્સર જે છે એ ટીકમાર્ક કરીશું, રાઈટ? તમે ખાલી બેટા આ શોર્ટ નોટ્સ જે હું કંઈ તમને કરાવું છું, ડિટેલમાં બધી વસ્તુ જે કરાવું છું એને પ્રિફર કરજો. 110% બેટા તમારા ગુજસેટના ક્વેશ્ચન, બોર્ડના ક્વેશ્ચન, ઇવન તમારા નીટના ક્વેશ્ચન બી આની અંદર સોલ્વ થઈ જશે. ક્લિયર? ચલો તો આગળ ડિસ્કસ કરીએ છીએ બેટા. તો નેક્સ્ટ તમને જે પોઈન્ટ આપેલો છે એ પોઈન્ટની અંદર તમે જોશો તો તમને આપેલું છે બેટા ડાયાગ્રામ જોઈ લો, તમને એનસીઈઆરટીની બેઠે બેઠી ડાયાગ્રામ જે છે મેં તમને અહીંયા મૂકેલી છે.
રાઈટ? ચલો, તો તમે અહીંયા જોઈ શકો છો કે સ્ત્રીકેસર દર્શાવતું જાસૂદનું વિચ્છેદિત પુષ્પ. સિમ્પલ વસ્તુ તમે સમજો કે મેં આ જ ડાયાગ્રામ મૂકેલી છે, બરાબર? અને નીચે મેં કીધું છે કે આપેલી ડાયાગ્રામ જે છે એ કોની છે એ તમે ઓળખો. તો સિમ્પલ વસ્તુ તમે સમજો કે તમને જે આપેલી છે એ સ્ત્રીકેસરની છે તો ઓકે જ, રાઈટ? સ્ત્રીકેસરની ડાયાગ્રામ છે એ આપણને ખ્યાલ છે, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, આપણને જે આજે ડાયાગ્રામ તમને જે અહીંયા દર્શાવેલી છે, એનસીઈઆરટીમાં દર્શાવેલી છે બેટા, એ કોની છે બેટા? જાસૂદની છે. જાસૂદનું જે દ્વિલિંગી પુષ્પ જે છે એમાંથી ફક્ત એક જ પાર્ટ જે છે એને અલગ, અહીંયા શું લખેલું છે? વિચ્છેદિત. તો વિચ્છેદિતનો મતલબ શું છે? બાકીના જેટલા બી ભાગો છે, તો બાકીના ભાગો યાદ કરો, વજ્રપત્ર, દલપત્ર અને પુકેસર. આ ત્રણે ત્રણ ભાગને શું કરી દીધું છે બેટા? દૂર કરી દીધેલું છે. અને તમને જે અહીંયા દર્શાવેલામાં આવેલું છે બેટા એ કઈ વસ્તુ છે બેટા? સ્ત્રીકેસર આપેલું છે. અગેન રિવાઇઝ કરું છું, સ્ત્રીકેસર તો છે જ, પરંતુ આપેલી ડાયાગ્રામ જે છે બેટા એ કોની છે? જાસૂદનું વિચ્છેદિત પુષ્પ. તો વિચ્છેદિત પુષ્પનો મતલબ શું છે બેટા? ફક્ત એક જ પાર્ટ કાઢેલો છે, એ કયો? સ્ત્રીકેસર. બાકીના બધા ભાગોને શું કરી દીધું છે? દૂર કરી દીધેલો છે. સો I hope કે તમને આ વસ્તુ સમજાયેલી હશે. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો હમણાં જ આપણે જોયું બેટા કે સ્ત્રીકેસર જે છે એના મેનલી કેટલા ભાગ જોવા મળે છે બેટા? મેનલી બે જે છે, સ્ત્રીકેસર ચક્રના બે ભાગ જોવા મળે છે સ્ત્રીકેસરની સંખ્યાના આધારે. એક સ્ત્રીકેસરી, બહુસ્ત્રીકેસરી. હમણાં જ આપણે જોઈએ બેટા તો બહુસ્ત્રીકેસરી છે અગેન બે પાર્ટમાં ડિવાઈડ થાય છે. ચાર્ટ હમણાં જ કમ્પ્લીટ કર્યો, રાઈટ? તો એના ઉપરથી તમને ક્વેશ્ચન પૂછી શકે છે કે બહુસ્ત્રીકેસરી જે છે એ બે પ્રકારના હોઈ શકે, કાં તો યુક્ત અને કાં તો મુક્ત. ડાયાગ્રામ જુઓ, કોઈ ગભરાવાની જરૂર નથી. તમે ડાયાગ્રામ જોશો, ડિસ્ક્રિપ્શન મેં તમને જે કરાવ્યું છે એટલું ખાલી મગજમાં રાખશો બેટા, બધા જ કોન્સેપ્ટ જે છે તમારા ક્લિયર થઈ જશે. ડાયાગ્રામમાં જોવું જોઈએ તમને, મેં તમને હમણાં યુક્ત સ્ત્રીકેસરીનું એક્ઝામ્પલ આપ્યું, રાઈટ? જેની અંદર એક્ઝામ્પલ શું આપેલું છે બેટા? અફીણ અને પાપાવર. તો જોવું જોઈએ નીચે શું લખેલું છે? બહુસ્ત્રીકેસરી. અહીંયા પણ શું લખેલું છે? બહુસ્ત્રીકેસરી. તો એટલું તો મગજમાં ક્લિયર થઈ ગયું બેટા આપણને કે બહુસ્ત્રીકેસરી જે છે એને મુખ્યત્વે બે પાર્ટમાં વિભાજિત કરેલું છે, યુક્ત અને મુક્ત. ફરી રિપીટ કરું છું બેટા, સ્ત્રીકેસરની સંખ્યાના આધારે કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે, એક સ્ત્રીકેસરી અને બહુસ્ત્રીકેસરી. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે બહુસ્ત્રીકેસરી જે છે એને અગેન કેટલા પાર્ટમાં વિભાજિત કરેલું છે? બે પાર્ટમાં, એક મુક્ત અને એક યુક્ત. સિમ્પલ, રાઈટ? તમે ડાયાગ્રામ જોઈ શકો છો કે બહુસ્ત્રીકેસરીમાં એક્ઝામ્પલ જોશો તો યુક્તનું આપેલું છે. આપણને કેવી રીતે ખબર પડશે યુક્ત છે કે મુક્ત? તમે સિમ્પલ વસ્તુ તમે જુઓ, આ બીજાશય આવેલું છે, બરાબર? આ બીજાશય જે છે તમને કેવું જોવા મળે છે? જોડાયેલું જોવા મળે. તમને ક્યાંય ડિફરન્શિએટ નહીં કરી શકો કે આ એક સ્ત્રીકેસર છે, આ બીજું સ્ત્રીકેસર છે, આ ત્રીજું સ્ત્રી, એવું ડિફરન્શિએટ નહીં કરી શકીએ. એટલા માટે નામ જોવું જોઈએ, યુક્ત સ્ત્રીકેસરીય બીજાશય એવું નામ, અને ઉપરની બાજુએ પરાગાશય, રાઈટ? તો એવું બી તમને ABC કરીને બી ડાયાગ્રામ પૂછી શકે છે કે આ એ ભાગ શું દર્શાવે છે, બી ભાગ શું દર્શાવે છે. આપણે બેટા બધી રીતે પ્લાનિંગમાં રહેવાનું છે. એક બી ડાયાગ્રામ એનસીઈઆરટીની અંદર, ઇવન એક બી ડાયાગ્રામની તો વાત છોડો, એક બી વર્ડ આપણે જે છે એ એનસીઈઆરટી જે છે એને છોડવાનું નથી. બધી જ વસ્તુ જે છે આપણે word to word, sentence to sentence જે છે આપણે જે છે એ પ્રિફર કરીશું, જેથી કરીને કોઈ બી ક્વેશ્ચન પૂછાય તો આપણે રેડી હોઈએ ક્વેશ્ચન સોલ્વ કરવા માટે. ડન? ચલો, તો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો નેક્સ્ટ અહીંયા એક્ઝામ્પલ તમે જોઈ શકો છો, માઇકેલિયા. મેં તમને હમણાં કીધું ને કે એક વનસ્પતિ છે જેને મતલબ કોમન નેમમાં આપણે જે ચંપા કહીએ છીએ, પણ સાયન્ટિફિક નેમ, વૈજ્ઞાનિક ભાષાની અંદર એને શું કહેવામાં આવે છે બેટા? માઇકેલિયા કહેવામાં આવે છે. અને આ માઇકેલિયાનું સ્ત્રીકેસર જોશો બેટા, તમે કાઉન્ટિંગ કરશો, 1, 2, 3, 4, 5, આવી રીતે તમે કાઉન્ટિંગ કરી શકો છો. એટલે કેવી રીતે ગોઠવાયેલા જોવા મળે છે બેટા? મુક્ત રીતે ગોઠવાયેલું જોવા મળે છે. માની લો કે તમને ડાયાગ્રામ નથી આપેલી બેટા, તો મેં તમને પહેલો જે ચાર્ટ કરાવેલો છે એ ચાર્ટને આપણે પ્રિફર કરીશું. એવું બી બની શકે કે ડાયરેક્ટલી ચાર્ટને બદલે, મતલબ તમને ડાયાગ્રામને બદલે તમને થિયરી પૂછી લે કે નીચેનામાંથી કોની અંદર જે છે એ યુક્ત અથવા તો મુક્ત જોવા મળે છે, રાઈટ? ક્વેશ્ચન બી આપણે જાતે જ બનાવશું, ક્વેશ્ચનનો આન્સર બી આપણે જાતે જ બનાવશું, તો આપણે એક્ઝામની અંદર બધા જ ક્વેશ્ચન જે છે એ આપણે સોલ્વ કરી શકશું બેટા. ઓકે, ફાઇન. ચલો, નેક્સ્ટ ટોપિક ઉપર આપણે જઈએ છીએ બેટા, જેની અંદર જે છે આપણે ડિટેલમાં કોના વિશે અભ્યાસ કરવાનો છે. જોવું જોઈએ, નામ આપેલું છે બેટા, અંડાશય કે બીજાશય, જેની અંદર આપણને કઈ વસ્તુ જોવા મળશે બેટા? કઈ વસ્તુ જોવા મળશે બેટા? અંડકની રચના જે છે એ જોવા મળશે. થોડું આપણે જોઈ લઈએ અંડક વિશે. જોવું જોઈએ તો નેક્સ્ટ તમારો જે ટોપિક આપેલો બેટા, જેને શું કહેવામાં આવે છે? મહાબીજાણુ ધાની અથવા તો શું કહેવામાં આવે છે બેટા? અંડક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? મહાબીજાણુ ધાની અથવા તો શું કહેવામાં આવે છે? અંડક કહેવામાં આવે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ત્યાં આપણે જોઈ ગયા લઘુ બીજાણુ ધાની. શું જોઈ ગયા બેટા? લઘુ બીજાણુ ધાની જોઈ ગયા. અને આની અંદર જે છે એ આપણને જે છે એ કઈ વસ્તુ જોવાનું છે બેટા? મહાબીજાણુ ધાની જે છે એ આપણે જોવાનું છે. તો સિમ્પલ વસ્તુ તમે જુઓ કે મહાબીજાણુ ધાનીને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે? મેગાસ્પોરેન્જિયમ. ત્યાં આપણે શું જોઈ ગયા? માઇક્રોસ્પોરેન્જિયમ, બરાબર? ત્યાં આપણે પોલેન ગ્રેન વિશે ભણી ગયા, એટલે કે પરાગરજ વિશે ભણી ગયા. અને અહીંયા આપણે કોના વિશે વાત કરવાની છે બેટા? અંડક એટલે કે ઓવ્યુલની વાત કરવાની છે. ચલો, ક્લિયર? તો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો મહાબીજાણુધાની જો જે આપણે ડેફિનેશન જોઈએ બેટા, તો મહાબીજાણુધાની જે છે, સોરી, અહીંયા લઘુ નહીં, અહીંયા મહા આવશે બેટા. મહાબીજાણુધાની કેવી રચના છે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, મહાબીજાણુધાની એક એવી રચના છે કે જેમાંથી ઇન ફ્યુચર મહાબીજાણુનું નિર્માણ થશે. ફરીથી એક વસ્તુ તમે સમજી લો, જે જગ્યાએ બાયોલોજીકલી પોઈન્ટ ઓફ વ્યૂ બોટનીની અંદર જ્યાં તમને ધાની શબ્દ આપેલો હોય, ધાની શબ્દ આપેલો હોય, એનો મતલબ છે એ ફળકાઈ રચના છે, જેમાંથી આગળ જતા જે છે એ જેનું નિર્માણ થવાનું છે.
ક્લિયર? તો એ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે એ ખાસ યાદ રાખજો બેટા, કે એવી રચના કે જેમાંથી કોનું નિર્માણ થાય છે બેટા? તો કે મહાબીજાણુ જે છે એ ઉત્પન્ન થાય છે. શું ઉત્પન્ન થાય છે બેટા? મહાબીજાણુ જે છે એ ઉત્પન્ન થાય છે. ચલો ડન. તો આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે એ ખાસ યાદ રાખજો. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોજો બેટા, શાંતિથી અહીંયા જોજો. તમને જે આપેલું છે કે સામાન્ય પ્રકાર, તમને એનસીઈઆરટીમાં જોશો તો લાક્ષણિક પ્રકારનો જે અહીંયા તમને આપેલો છે ને બેટા, લાક્ષણિક પ્રકારનો જે આપેલો છે એ કયો અંડક આપેલો છે, કયા પ્રકારનો અંડક આપેલો છે બેટા? તો કે અધોમુખી અંડક જે છે એ આપણને જોવા મળે છે. શું જોવા મળે છે બેટા? અધોમુખી અંડક. શા માટે અધોમુખી અંડક જોવા મળે છે બેટા? તો સિમ્પલ વસ્તુ તમે જુઓ કે એક તરફ જે છે એ તમને શું જોવા મળશે? અંડક છિદ્ર જોવા મળશે. માન લો કે નીચેની તરફ અંડક છિદ્ર છે, તો એની ઓપોઝિટ ડિરેક્શનની અંદર વિરુદ્ધ દિશામાં તમને કઈ વસ્તુ જોવા મળશે બેટા? અંડતલીય. માન લો કે ઉપર હું અંડક છિદ્ર દર્શાવું છું, તો એની સામેની બાજુએ હંમેશા શું જોવા મળશે બેટા? ઉપર અંડતલીય છે તો નીચે અંડક છિદ્ર, ઉપર અંડક છિદ્ર છે એની સામે શું દર્શાવે બેટા? અંડતલીય વિસ્તાર જે છે એ ધરાવે છે. ચલો તો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ખાસ યાદ રાખજો બેટા, 82%, 82% આવૃત બીજધારી કુળોમાં આવા જ પ્રકારનો શું જોવા મળે છે બેટા? આવા જ પ્રકારનો જે છે એ અંડક આપણને જોવા મળે છે. અગેન રિવાઇઝ કરું છું બેટા કે સામાન્ય પ્રકાર તમને પૂછે તો કયો પ્રકાર આવશે? અધોમુખી, જે આપણને એનસીઈઆરટીમાં આપેલું છે બેટા. તો જુઓ જોઈએ 80%, 82%, 82% જે છે તમને આવૃત બીજધારી કુળોમાં શું જોવા મળશે બેટા? આવા જ પ્રકારનો અંડક જે છે એ તમને જોવા મળશે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શાંતિથી સમજજો. અહીંયા એક બીજો મેં પ્રકાર ડ્રો કરેલો છે, જોવો જોઈએ, જો જે તમે આ ડાયાગ્રામ જોવો છો બેટા, કે જેની અંદર તમને અહીંયા અંડક છિદ્ર, ત્યારબાદ તમને એની સામે અંડતલીય, નાભીનો વિસ્તાર. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ખાસ યાદ રાખજો કે આની અંદર જેટલો બી વિસ્તાર આવેલો હશે ને, જેટલો બી વિસ્તાર આવેલો છે, જેમ કે પ્રદેહ આવેલું છે, પછી અંડતલીય આપેલું છે, અંડક છિદ્ર આવેલું છે, આ બધાની ગોઠવણી જે છે એ લિનિયર અરેન્જમેન્ટ જોવા મળશે. લિનિયરનો મતલબ શું છે? આવી રીતે રેખીય રીતે જે છે એનું અરેન્જમેન્ટ જે છે, ગોઠવણી જે છે એ જોવા મળે છે. તો આ રીતે રેખીય પ્રકારનું જ્યારે જોવા મળે, એટલે રેખીય એટલે ઊભું થયું બેટા. તો એ જોવું જોઈએ નામ શું આપેલું છે? ઉર્ધ્વમુખી અંડક. શું આપેલું છે બેટા? ઉર્ધ્વમુખી અંડક, જેને કેવો પ્રકારનો કહેવાય છે બેટા? પ્રાથમિક પ્રકારનો અંડક. એટલે પ્રાથમિક પ્રકારનો અંડક એટલે આની અંદર તમે જોઈ શકો છો કે તમને જે છે એ અહીંયા જે છે એ રચના કેવી જોવા મળે છે બેટા? તો કે રેખીય રીતે જે છે એ રચના તમને જોવા મળે છે. ચલો ક્લિયર એટલી વસ્તુ. તો આ એક વસ્તુ જે છે તમારે ખાસ યાદ રાખવાનું છે, મહાબીજાણુધાની. ક્લિયર? તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે છે એ ડિટેલમાં આપણે સ્ટડી કરીશું કોના વિશે? અંડકની જે કોઈ રચના જે છે એના વિશે, મતલબ અંડક જે છે એની રચના કેવી જોવા મળે છે, કયા કયા ભાગ જોવા મળે છે એના વિશે ડિટેલ જે છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જે છે એ અભ્યાસ કરીશું. Thank you so much બેટા.